હાલોલની Genral motor કંપનીમાં કાયમી થવા માટે લડત ચલાવી રહેલા કોન્ટ્રાક્ટર ઉપર કામ કરતા તમામ 204 જેટલા કામદારોને 12 વર્ષની નોકરી બાદ હાલમાં એકાએક જ કાયમી ધોરણે છૂટા કરી દેવામાં આવ્યા છે. તો વિદેશી કંપનીઓને આકર્ષવા માટે યોજવામાં આવતા વાઇબ્રન્ટ gujarat સમિટ જેવા પ્રસંગો પ્રત્યે કામદારો ભારે નારાજગી વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે.
આ GSTVના માધ્યમથી હું આનંદીબેન પટેલ, આપણા રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રીને જણાવવા માગું છું કે gujaratની અંદર વિદેશી કંપનીઓ તો આવી રહી છે, પણ તે કંપનીઓ કોની જમીન ઉપર સ્થાપના થઈ રહી છે? ખેડૂતોના જમીન ઉપર એ કંપનીઓ સ્થપાઈ રહી છે. ખેડૂતોના દીકરાઓની હાલ શું છે તે આવીને તો પૂછી જુઓ કે તમને શું રોજગારી મળે છે, તમને કેટલું વેતન આપવામાં આવે છે, એની પ્રત્યે જરા ગંભીરતાથી નોંધ લેશો મેડમ શ્રી આનંદીબેન પટેલ કે અમારી Genral motor આ કંપની છે, તેની ગેટ ઉપર અમે 3 દિવસથી ધારણા કરીને બેઠા છીએ. તો અમે 204 કામદારોને આ કંપની સ્વીકારવા તૈયાર નથી. અમે 12 વર્ષથી સર્વિસ કરીએ છીએ.
અમારું દરેક રીતે કંપની શોષણ કરી રહી છે. અમને કાયમી ના કરવા પડે અને કોર્ટનો મનાઈ હુકમ હોવા છતાં પણ કોર્ટનો અનાદર કરીને અમને લોકોને આજે ગેટની બહાર બેસાડ્યા છે. અમારા 204 ભાઈઓ આજે 3 દિવસથી ગેટની બહાર બેઠા છે. એમની રોજીરોટીનો સવાલ છે. મોદી સરકાર એવું કહે છે કે અમે ભારતમાંથી ગરીબી અને બેરોજગારી હટાવીશું, પણ આજે ગરીબો ભાજપ સરકારી અમીરોની છે. ગરીબો અમે છેલ્લા કેટલા સમયથી 1.5 મહિનાથી અમે કચેરીઓના ધક્કા ખાઈએ છીએ, કોઈ અમારી વાત સાંભળતું નથી, અમને કોઈ ન્યાય નથી આપતું. અને જો અમારા આ 204 ભાઈઓની રોજીરોટીનો સવાલ છે, જો એમને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ત્રીજા માર્ગે અમારા ફેમિલી સાથે ધરના કરીશું.